નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં થયેલ પહેલા જ વરસાદમાં નવીન બની રહેલા બ્રિજમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી પડી છે. પુલનું કામ તો ચાલી રહ્યું છે, જેને લઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, તે પણ ધોવાઈ જતા લગભગ પચીસ જેટલા ગામના લોકોને અવરજવર માટે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં જે વિકાસના કામો ચાલી રહ્યા છે તેમાં મલાઈદાર પૈસા કમાવા માટે કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતને લઈને હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી અનેક વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર સામે આવી રહ્યા છે, જેનો એક નમૂનો છે સંખેડા તાલુકાના કરાલી ગામ પાસે બની રહેલ બ્રિજનો. આ પુલ હજુ તો લોકાર્પણ કરવામાં આવ્યું નથી અને સ્થાનિકોની પુલ પર તિરાડો જોવાતા આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. બ્રિજના પોલરો છે તેમાં તિરાડો જોવાઈ રહી છે. જે સ્ટીલ વાપરવું જોઈએ એ પણ પૂરતા પ્રમાણમાં વપરાયેલ નથી. ચાર પાંચ સળિયા નાખેલા હોય. સ્થાનિકોનું કહેવું છે કે મકાનમાં પણ આટલા સળિયા વાપરવામાં આવતા નથી અને પિલારોમાં પણ તિરાડો જોવાઈ રહી છે. ગામના લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે કે આ તો કેવો ભ્રષ્ટાચાર, આ બ્રિજ કેમ કરીને ટકશે? પણ જાણે આવા તંત્રકારોને કોઈ કહેનાર કેમ નથી? કોઈ તંત્રની લગામ નથી અને જેનો ભોગ લોકો બની રહ્યા છે.
સંખેડાથી કઠોલી રોડ પર સરડિયા અને કરાડીની વચ્ચે જે એક બ્રિજ બનાવવામાં જ્યારે લોકાર આપણે શું કહેવાય કે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું, ત્યારે સંખેડાથી કરાડીની વચ્ચે મેવાસ વિસ્તારની પબ્લિકને એટલી ખુશી હતી, એટલી ખુશી હતી કે જેની કોઈ હદ નહોતી. એ એટલો ઢાળ બી હતો અને બ્રિજ ઊંચો થાય ત્યારે ઢાળ કપાઈ જાય અને પબ્લિકને અવર જવરમાં ઢાળનું નુકસાન ના વેઠવું પડે, કોઈ તકલીફ ના વેઠવી પડે, એના માટે પબ્લિકને બહુ ખુશી હતી. પણ જ્યારે શરૂઆતના પહેલા ચોમાસાની અંદર, પહેલા વરસાદની અંદર જો આ બ્રિજ ને તિરાડો પડતી હોય, બ્રિજ તૂટવાની તૈયારીમાં હોય અને આ કોન્ટ્રાક્ટરે આ બ્રિજનું કામ ક્વોન્ટિટી પ્રમાણે કરેલું ના હોય, તેના માટે પ્રજા આજે આક્રોશમાં છે. અને આજે આપણે રૂબરૂ જોઈ શકીએ છીએ કે આ બ્રિજની હાલત શું છે. તો અત્યારે જો આ ક્વોન્ટિટી પ્રમાણે કામ થયેલું ના એવું અમારું માનવું છે. કેમ માનવું છે કે ક્વોન્ટિટી પ્રમાણે કામ ના થયેલું હોય તો જ બ્રિજની તિરાડો પડતી હોય. એટલે આ કોન્ટ્રાક્ટરે આના ઉપર ધ્યાન દોરવું જોઈએ. વત્તા કે લગભગ બરોડા પબ્લિક સ્કૂલમાં લગભગ ચાર બસ ફર ચાર બસ ફરે છે અને એના અંદર ચાર બસની અંદર મિનિમમ બસો વિદ્યાર્થીઓ જતા હોય. આજે આ લોકોને વીસ વીસ ત્રીસ ત્રીસ કિલોમીટર ફરીને જવું પડતું હોય.
એટલે આ કોન્ટ્રાક્ટરે તાત્કાલિક આ બ્રિજનું કામ સારી રીતે કરવું જોઈએ અને વહેલામાં વહેલી તકે આ કામ કરે તો પ્રજાને સારામાં સારી શાંતિ મળે. પ્રજામાં અમારા મનથી એવું કહેવા માગીએ છીએ કે આ બ્રિજના પિલ્લરોમાં તિરાડો પડેલી હોય ત્યારે આ કામ બિલકુલ તકલાદી જ કહેવામાં આવે.
આજે બ્રિજ
એને એને ક્વોન્ટિટી પ્રમાણે કામ કરેલું ના હોય કે જ્યારે એને સરી બારની કે સોળની નાખવાની હોય તેની જગ્યાએ કદાચ એને દસની કે આઠની બી નાખેલી હોય. અમે જ્યારે અમારું મકાન બનાવતા હોય ત્યારે અમે પણ આટલી હલકી સરી નથી નાખતા, એટલે એવું પણ બની શકતું હોય છે એમ. એવું
ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગે છે, ભ્રષ્ટાચાર કર્યો હોય એવું લાગે છે.
એટલે કોન્ટ્રાક્ટરે કદાચ આ બ્રિજના અંદર ભ્રષ્ટાચાર બી કરેલો છે જ. ભ્રષ્ટાચાર કર્યો એવું લાગતું નથી, પણ ભ્રષ્ટાચાર કરેલો હોય એવું સો ટકા જ જણાય છે અમોને એમ.
આનું ઓપનિંગ થયું નથી અને આ તિરાડો દેખાય છે, તિરાડો
હા હા હજુ તો ચાલુ પણ નથી, ચાલુ પણ નથી થયો બ્રિજ, છતાં બી આ તિરાડો આટલી બધી દેખાય છે. બરાબર છે.
પણ લાગે છે કે આ ટકશે આ તમને?
નહીં, નહીં ટકે, નહીં ટકે. એક એકદમ બેકાર કામ કર્યું છે.
આ જે ડાયવર્જન બનાવે છે તેમાં બી કામ
ડાયવર્જન, જે ડાયવર્જન આપેલું હતું એમને બે ફૂટના જે પેલા ભૂંગળા મૂકેલા હતા એની જગ્યાએ છ ફૂટના મૂકવા જોઈતા હતા, તો પાણી નિકાલ થઈ જતું, આ વસ્તુ ના થતું.
હમ
આ જે અત્યારે ધોવાણ ને બધું અટકું છે એને નાના નાના ભૂંગળા મૂકેલા હતા, એના હિસાબે આવું થયું છે.
તો આખા ચોમાસામાં આવે તો લોકોને કેટલી તકલીફ પડશે?
ચોમાસામાં નહીં, અમારે તાત્કાલિક જોઈએ. ચોમાસું આખું જે ચોમાસું નીકળ્યું,
અને સર, બીજી વસ્તુ છે કે આ તમે અહીંયા આગળ બી એ કર્યો તો એકલી
હા હા હા,
અહીંયા જે નાના ભૂંગળા મૂકેલા છે એના જગ્યાએ મોટા ભૂંગળો મૂકો તમે, પાણીનો જે નિકાલ છે એ થવો જોઈએ.
માટી પૂરેલી.
અને વસ્તુ કે અમને અવર જવરમાં તકલીફ ના પડવી જોઈએ. મારે કાયમ માટેનો આ રસ્તો છે.
આ મુખ્ય રસ્તો છે.
હા, આ મુખ્ય રસ્તો છે.
ક્યાંથી ક્યાં જોડે છે?
પ્લસ અહીંયાથી ઠેઠ તિલકવાડા રાજપીપળા લગી જોઈન કરે છે આ રસ્તો.
રાજપીપળા.
અહીંયાથી એક ગામ નહીં, સો ગામ જોડાય છે. અવર જવરમાં બધાને તકલીફ પડશે. અહીંયા સામે જુઓ તમે, પચાસ બાઇક ઊભી છે, હવે એ લોકો કઈથી છરકશે? અને એ જે કહે છે કે બે પાંચ કિલોમીટર, અહીંથી પંદરથી સોળ કિલોમીટર થાય છે ડભોઈ જવામાં. એ બધી તકલીફ કોણ વેઠશે?
પહેલા જ વરસાદમાં બ્રિજની બાજુમાં બનાવેલ એપ્રોચ પણ ધોવાયો. લોકો અવરજવર કરી શકે તે માટે બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ ધોવાયું. આ માર્ગ લગભગ પચીસથી વધુ ગામને જોડતો માર્ગ છે, ત્યારે લોકો હવે કેમ કરીને અવરજવર કરશે એ એક મોટો સવાલ ઊભો થયો છે. જો મુખ્ય મથક સંખેડા આજે છ કિલોમીટર પર આવેલ છે, ત્યાં જવું હોય તો ત્રીસ કિલોમીટરનો ચકરાવો લગાવવો પડશે તો ત્યાં સુધી પહોંચી શકાય તેમ છે.
આ લગભગ સાહેબ લગભગ આપણ બાજુ વીસ પચીસ જે ગામો હશે એમ તો લગભગ ઠેઠ રાજપીપળા સુધી ના સમજો આપને,
હમ મુખ્ય માર્ગ છે.
કે આ મુખ્ય માર્ગ છે. અહીંયાથી આપણે સંખેડા ત્યાં સીધા ડભોઈ નીકળવું હોય, ગમે તે જવું હોય, આપણે વડોદરા નીકળવું હોય તો અહીંયાથી જ જવાય.
હમ
હવે અમારે શું છે કે અત્યારે એવી હાલત છે કે આપણે ફરીને જ જવું પડે, કે ચાલતું બી છરકાયું નહીં, બાઈકો નહીં છરકાવી, બધી વાતથી પહોંચ
હમ તો કોઈક ઇમરજન્સી.
હોય તો
ઇમરજન્સી એટલે અમને એકસો આઠને બોલે કાલ ઉઠીને કંઈ પણ કોઈને કોઈ પણ વાતને તકલીફ થઈ ગઈ તો અહીં આપણે શું છે કે સંખેડા અમને તરત અહીંયા નજીક આપણે એને સારવાર મળી શકે.
હવે શિક્ષણ પર શું અસર થશે?
શિક્ષણમાં તો હવે છોકરાઓ જઈ શકતા નહીં, સાહેબોથી અપાવો એવું નહીં, એટલે ભણતર હવે બગડવાનું છે. મેં તો એટલું ખાલી માનું છું કે કાલ ઉઠીને કોઈ પણ વ્યક્તિને ભવિષ્યમાં ઇમરજન્સી જો કદાચ કેસ બન્યો તે દિવસે આ બહુ તકલીફ પડવાની છે, કારણ કે અહીં આઠ કિલોમીટરમાં આપણે શું છે સંખેડા નજીક છે, એટલે આપણે અહીંયા તાત્કાલિકમાં સારવાર મળી મળી શકે છે. જ્યારે વીસ પચીસ કિલોમીટર પચાસ કિલોમીટર ફરવા જવું થાય તો બહુ હાલત અઘરી પડે એમ.
કામગીરી તો મેં તમને એવું કહું છે કે અમારી રીતના તો બેદરકારી કામગીરી કહેવાય. આજે આ પુલ ઉપર પાણી આવી ગયું, બરોબર, તો ત્યાંથી એનો કોન્ટ્રાક્ટરનો માણસ હશે ને, તો અહીંયા કે લોકો માણસ જોતા હતા ને પાણી, તો એવું કીધું કે તમે અહીંથી હટી જાઓ. તો કે કેમ? તો કે પિલ્લર બેસી ગયો છે. હવે એ તમે ફાઇટ દેખી શકો છો.
એટલે પિલ્લર બેસી ગયું છે, કામગીરી તકલાદી કરી છે
અને એવું કીધું કે પાણી જ્યાં લગીન થાય ને ત્યાં લગીન કશું બી થાય શકે નહીં.
એવું નહીં. પહેલા જ જે વરસાદની અંદર પિલ્લર જો બેસી ગયો હોય તો કામગીરી કઈ રીતના કહી શકાય?
હા, તો એ એમને બેદરકારી છે ને, એ એમને જરૂરી રાખવી પડે કે આ વસ્તુ અમારે શું કરવું છે, બરોબર.
એટલે કહી શક
એમને ખબર જ છે કે આ મેઇન રસ્તો છે, તકલાદી કામ છે અને તમે દેખી શકો છો.
એટલે કહી શકાય તકલાદી કામ કર્યું છે.
આરોગ્ય સેવા મેળવવા માટે પણ એકસો આઠ જેવી એમ્બ્યુલન્સ પણ આવી શકે તેમ નથી. સામે કિનારે આવેલ શાળાઓ પર જવું બાળકો માટે મુશ્કેલ બન્યું તો કેટલાક બાઇક ચાલકો મોટો ચકરાવો ના લગાવવો પડે તે માટે એપ્રોચ પરથી બાઇકને ઉચકીને પસાર કરી રહ્યા છે, તો કેટલાક લોકો પાણીના પ્રવાહમાંથી પણ પસાર થઈ રહ્યા છે, જે એક રીતે જોખમકારક ગણી શકાય. પુલમાં ભ્રષ્ટાચાર કરતા લોકોને હાડમારી વેઠવાનો વારો આવતા લોકો હવે આક્રોશમાં આવી ગયા છે અને માંગ કરી રહ્યા છે કે વધુ પૈસા કમાવાની લાઈમાં જે હલકી કક્ષાની ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવે છે તેને લઈ આ સ્થિતિનું નિર્માણ થયું છે. હજુ તો પહેલો જ વરસાદ થયો છે અને ડાયવર્ઝન ધોવાયું. રાહદારીઓ અને ગામજનો એક જ માંગ કરી રહ્યા છે કે પચીસ વધુ ગામના લોકોની અવરજવર માટે જલ્દીથી બીજું પાકું ડાયવર્ઝન બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.